રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 6 વાગ્યા હે અને તમે આમ જોઈ શકતા હો મારી પાછળ ઝાકર એકદમ આવી, એકદમ એટલે કઈ આમ જો મશીન જાય જ્યાં ત્યાં સુધી ટૂંકમાં હું જાય, એથી આગળ ના હું છે એવી ઝાકર આવી હે. અને અમારે આજ મશીનની હવે છેલ્લી નાઈટ હતી, હવે વિદાય દઈ હો મશીનને. બહુ ખેંચી મશીનમાં. મશીનનું કામ પૂરું થયું. હવે હે ને લોડરનું કામ રહ્યું હે. લોડરનું કામ હે કંઈક દોઢ ફેરા પાંહના હે અને એક ફેરા આ હે, બધા હવા બહોક જેવા ફેરા હે. એ એટલા આજે આડાવરા કરવાના હે. આપણે આ પ્લોટમાં જે અમુક નમું ટેપરું ખોદવાનું હતું ને એ બધું કમ્પ્લીટ ખોદાઈ ગયું હે. હવે મશીનનું કામ નથી રહ્યું, મશીનનું કામ બધું કમ્પ્લીટ. માર્ગ ઊંચો હતો એ ખોદીને હમણાં નાખી દીધો હે. ટૂંકમાં આની લેવલ નકર માર્ગ આગળ કડ થાય એટલે કડ ભૂટકી એટલે એ ટૂંકમાં આમ લેવલ તો લેવો જ પડે, એટલે એ થઈ ગયું. આ ખાડા ખડબા બધા ઓલા પાણા નાખેલા હતા એ હમા થઈ ગયા. હવે ટૂંકમાં બોરવામાં મશીનનું કામ ન પડે, એ તો લોડરથી ભરીને ખાલી ટ્રેક્ટર ઉલારવાનો હે, પછી પાવડો હાંકવાનો હે. મશીનનું કામ પૂરું, હવે મશીન જાય છે, હવે એને વિદાય દઈ દઈએ આપણે. હાલો હવે હું જાઉં ઘેર. 6 વાગ્યા. ઘડિયાળમાં જોવાય જાય, ઘડિયાળ હે બંધ તોય જોવાઈ જાય, આમ ટેવ પડી ગઈ હોય ને એટલે જોવાય જ જાય. હવે ટ્રેક્ટર ને એ બધું નાહી પડ્યું છે, વળી દીના કંઈક આવશે હમું નમું કર્યું. હવે કદાચ લોડર કાલ આવે તો આવે, તો પછી આ પાંહનું કામ રહે. એ પાંહનું કામ એક દીનું હે, બહુ તો એક દી લગભગ અમે નાખી લેવું. હવે ટૂંકમાં હાવ ગાંઠે આવ્યું. હાલો ઝાકર આવી છે ફૂલ, તે બધું પલરી ગયું છે હાવ, એવી ઝાકર આવી, મોડી મોડી આવી આગણી 5:30 વાગ્યાની આજુબાજુ, ત્યાં સુધી કંઈ હતું નહીં. હાલો હવે મશીન વાળો જાય અને હું જાઉં. સવારનો ચા છે ને અહીંયા ઘેર પીવાનો, હવે તો બનાવ્યો બાપુ વડામાં પીએ જાઉં. હાલો મારે તો સુઈ જવું છે, પણ ચા પીને સુઈ જાઉં. હમણાં તો વડામાં કીધીને બ્લોગમાં નથી આવ્યું. હા હું અહીંયા હોઉં ને ઘેર વડામાં સવારમાં વહેલા આવે ને પછી વયા જાય ચા પી. હમણાં ભીડ થાવકી પડે હો વડામાં. એ હમણાં ભીડ થાવકી પડે હે,
ભીડ થાવકી ભાઈ,
ભીડ હારી બસ.
કામ થઈ જવું જોઈએ.
હે ને અહીંયા ભરત ભરતી હતી ને માને હપ્તા હાલે, વાઈટું કરવાનું હાલે ને હવે 11માં થોડીક વાર છે એટલે મારે શાક રોટલા બનાવવા. હમણાં તો હે ને હામટા શાક રોટલા કરવાના ના હોય ને તો એ ગીરીક વારમાં થઈ જાય, અડધી કલાકમાં શાક વઘારીને 3-4 રોટલા ઘડ લઈએ એટલે કામ કમ્પ્લીટ. ઓલા હામટા ઘડવાના હતા ને તે 10 વાગ્યાથી હું જ રાખતા, ભલે એમાંય વાર ના લાગે પણ તો એ આમ ફાર હોય કે ભતવાર બાંધવાનું હે, તે ઘરના ઘરના હોય ને તે કંઈ ઉપાધિ ના હોય. ગમે એવાનું શાક હોય તો એમ થાય ઘેર હોય તો હાલે, બહારનું માણસ આવતું હોય તો ગલામાં શાક ને એ થોડુંક ધ્યાન રાખવું પડે. સંભારો જોઈને અમારે સંભારો કોક દી હોય કોક દી ના હોય તો એ અમે ઘરનાને હાલે. ચાલો શાક વઘારીને રોટલા કરી લે, વળી પાછું ભરત ભરવા માંડ્યું. ખાવાનો વાર હતો ને એ હુતા હે બાપુ વાળી ગયા હે, અને બેન ભણવા ગયા. આમ આવું આવું જો એ વાઈટું કરતા હતા ને હપ્તા સાંભળતા હતા માં ને હું આમ ભરત ભરતી હતી. હવે અડધી કલાક શાક રોટલા બનાવી.
હાલો, રૂંઢાના 3:30 3:45 જેવું થયું હોય અને મેં હે ને 2 વાગ્યા સુધી નીંદર કરી અને ઓલું કે ને પાકીને હાવ પેપડા જેવા થઈ ગયા. એટલી નીંદર કરી ને સવારે આવી 7 વાગે ચા પીને સૂઈ રહ્યો હતો. વડામાં એને અમે ભેરો ચા પીધો, ચા પીને સૂઈ રહ્યો હતો. પાછો છેક 2 વાગે ઉઠ્યો. પાછા ચા પાણી પી અને જાવું હે ધારીએ. બેન આવે છે મને મૂકવા. ટ્રેક્ટર તો અહીંયા જ પડ્યું છે. કાલના વ્લોગમાં તમે જોયું હશે, મશીનનું આપણે કામ હતું એ છેલ્લું પૂરું થઈ ગયું. અને હવે હે ને મારે થોડોક પાવડો આખવો હોય, સપાટ નથી હજી, એ બાકી છે, પણ ખોદવાનું હતું ને એ બધું થઈ ગયું.
બધું સપાટ થઈ ગયું. તો
સપાટ કરવા હવે લોડર આવી, એટલે મારે પાવડો જરા ખામું નમું કરી નાખું, થોડીક ડીશ હાંકવાની છે એ હાંકી નાખું એટલે કમ્પ્લીટ થઈ જાય. લોડર કદાચ કાલ આવવું હોય તો આવે, બાકી તો હવે એના વેત ઉપર હે. કાલ આવીએ તો આપણે લોડરનું કામ લગભગ એક દીમાં કરી લઈએ કે થોડું ઘણું રહીએ એવું અટકર હે તો એ કમ્પ્લીટ થઈ જાય. એટલે અટાણે એમનું જાવું, બેન આવે મને મૂકવા. પાછું વળી હે ને ટ્રેક્ટર કામ ચાલુ કર્યું ને તે દીનું અહીંયા હે. આજ શું વાર, મંગળવાર હે ને, 10મો દી આજ, રવિવારે ચાલુ કર્યું હતું.
મંગળવાર.
હવે આજે છે ને પાછું ટ્રેક્ટર કદાચ લેતો આવે, બેન મૂકી જાય. જો રાખવાનું અહીંયા થાય તો વળી બેન પાછું તેડી જાય કે. હાલો હાકો. પલક મને મૂકીને વહી ગઈ ને મારે છે ને થોડુંક ટ્રેક્ટર રાખવાનું હે. ટ્રેક્ટર અહીંયા ને અહીંયા પડ્યું છે બિચારું 10 દિવસે. અહીંથી હજી ઓલું ખોદવાનું હતું એ બધું ખોદી લીધું, પ્લોટ બધો કમ્પ્લીટ હે. આમ ઊંચા નીચો હે પાણા છે, બાકી આમ કમ્પ્લીટ હે. ખોદવાની જે ટેપરું હતી એ બધું ખોદી લીધું. હવે આમ જરાક ઓલો પાંહ પરો કર્યો ને અહીંયા ખાલી આછી આછી ડીશ હાંકવી હે. ડીશ હાંકીને પાછો એ પાંહ પડી જાય એટલે હેઠું થોડુંક પોચું થઈ જાય. અને બાકી હા જે આ બધો માર્ગ હતો ને, માર્ગમાં તો કડ હતી 3 ફૂટ જેવી વાં હતા, પછી ઓછી 2 ફૂટ ને ફૂટ ને, એટલે આને લેવલમાં ટૂંકમાં ઉતારી નાખ્યો હે. વાં જરાક આમ હેવા ઢારું થઈ ગયા હે, નકર કડ વધારે રહી એટલે ટૂંકમાં કટોકટ વાહન ટ્રેક્ટરને વાંધો ના આવે. બીજું વડું વાહન આમ લઈ જાવ ને તો માય નહીં, જેસીબી માંડ માંડ માતું હતું. એટલે હું ઉતારવો તો પડે, એટલો ઊંચો તો ના હાલે. એટલે એ ઉતાર નાખ્યો હોય. એટલે અહીંયા જરાક પાવડું નાખવાનું હોય આમાં, આ ટૂંકમાં હમું નમું થઈ જાય. બાકી અહીંથી પછી આમ નમ ફૂટ એક પાંહ નાખતો જવાનો હે. ઓલો પાંહનો સટો પડ્યો ને એ બધો અહીં નાખવાનો હે. એટલે પાંહ આને માથે હવે ટૂંકમાં પાંહ નાખવાનો હે. પછી પાંહ નાખી પછી પાવડું હાકીને પછી એની માથે મારી બળ ભરવી જો હે. બાકી બધું કમ્પ્લીટ હે.
મારે થોડોક પાવડો અને ડીશ હાંકવી છે અને અહીંયા આમને થોડીક કટ કરવી જોઈએ મશીનથી. એ ભાઈ આગળ નહીં થાય, એ આ બધું બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી ટૂંકમાં આમ કે વાંકા ચૂકી હોય ને તો પાંહરો ટૂંકમાં ચા થઈ જાય, એટલે એ થોડી કટ કરવી જોઈએ. અહીં જજો, અહીંયા ટૂંકમાં અમે ખોદતા હતા આ બધું, અને હું ઉપાડવાનું હતું નહીં અને ખોદી અને અહીંયા રાખી દેવાનું હતું. અહીંયા સુધી તો ખોદી નાખ્યું, પર હું વળી આછી આછી ડીશ મારી પછી આ પાંહ આમને પડી જાય, એટલે એ થઈ જાય બધું કમ્પ્લીટ. હાલો હવે મોરથી છે ને ડીશ જોડાવી લઉં, પછી મોરથી ડીશ હાંકી, પછી વળી પાવડો જોડાવી. અહીંયા જરાક જો જોબ જેવું છે આ, એમાં હજી ભરતી આવી ઓલું છે એને આછું આછું તાણી લીધું, એટલો પાંહ ઓછો જોઈએ અને એમને પાંહ નાખી દઈ તોય હાલે, ઊંડું ઘણું છે. સાંજના 6 વાગ્યા છે અને મારે ડીશ ને પાવડો અને જે હાંકવાનું હતું ને એ બધું હાંકી લીધું છે. ત્યાં અહીંયા પાંહ પર છે ને ડીશ હાંકવાની હતી, થોડીક ડીશ હાંકી પછી પાવડો મારી દીધો, પાંહરું કરી નાખ્યું. વાન માથે ડાયરેક્ટ પાંહ આવી ને આ ઊંચા નીચું ટૂંકમાં હતું એ બધું જરાક હમું કરી અને આમ એમાં પાણા છે એટલે પાવડો જોઈએ એવું હાલે નહીં, પણ રોગું હમું નમું થઈ જાય. એ કમ્પ્લીટ કરી દીધું. વાહ માર્ગ કાલ ખોઈ દો તો એ કમ્પ્લીટ કરી દીધો. અહીંયા છે ને વધારે ઉપડી ગયો ટૂંકમાં, ઝડપ અહીંયા વધારે છે, જો પાણા પાણા દેખાય એમાં ઝડપ થોડીક વધારે છે. એટલે ઓલો ઝીણો માલ એ તો હરા ઝીણો માલ વધારે આવે છે ટૂંકમાં. આમણું બધું માપસર છે, અહીંયા પ્લોટ આ બધો સરખો લેવલ વધારે છે. અને માર્ગ ઉપાડ્યો તો એ કમ્પ્લીટ થઈ ગયો. આટલો આટલો પાંહ આવી, આથી ઓછો ને એમ ટૂંકમાં 1.5 ફૂટ જેવો લે ને આને માથે પાંહ આવી. અહીંયા તો જો કે વધારે આવી, આ હેઠો મોરથી ઝીણું નાખીને પછી પાંહ નાખી, અહીંયા 2 ફૂટ જેવો આવી. થોડી કડ રહે ને ત્યાંથી આમણો ટૂંકમાં ફૂટ એક ફૂટ જેવો, ફૂટ 1.5 ફૂટ જેવો ટૂંકમાં આવો પાંહ આવી. એટલે મારા કે જરાક હેઠો ઉતરી ગયો, પાછા આમ હાથીડાના આમ હાલે તો આમ ટૂંકમાં અહીંયા ટ્રેક્ટર ચડતા આવે, નકર અહીંયા કડ ટૂંકમાં ડાયરેક્ટ હતી. અને અમે આટલી ભરતી અહીંયા આવી હજી એ જો માં કડ રહે ને એટલી કડ રહે, ફૂટ એક ટૂંકમાં આ નીચું થઈ જાય અહીંયા, અને ફૂટ એક માર્ગ એટલે 2 ફૂટ જેવું. જ્યાં કડ રહે ને કેટલી કડ દેખાય, ફૂટ એક ને દેખાય ને, ફૂટ એક માર્ગ ઉતરો પાછો ફૂટ એક આ હેઠો, આટલો પાંહ આવી અહીંયા છે ને આટલો આમનો બધેમાં લેવલ. અમારે છે ને આ રાતને દી લેખીને ટૂંકમાં અમારે તો 24 કલાક કામ ચાલુ રહ્યું, રાતે મશીન ચાલુ રહ્યું, એટલે નાઇટ અને દી બે લેખું ને એટલે રાઈટ આજની નાઇટ હતી ને 15મો દી, દી ટૂંકમાં આખા દી લેખે ને આપણે રાત ન લેખી તો 15મો દી હતો. 15 દી ટૂંકમાં અમારે આ કામ આવેલું. હું દિવસના 8 આયલા, ઓલો ભાઈ 7 આયલા અને નાઇટ 8 આયલી, એટલે 15 દી આયલા અને હજી એક દી હાલી, 15 દી ટૂંકમાં આમ થાય. આ તો જો કે અમારે તો 24 કલાક આવેલું હતું એટલે, પણ આપણે આમ હિસાબ કરીને તો 15 દી કામ આવેલું.
અને તમને સવાલ થતો હોય ને કોમેન્ટે ઘણા આવે કે ભાઈ આમાં ખર્ચો કેટલો આવ્યો, તો આમાં હે ને ખર્ચો મારે ટૂંકમાં 2.5થી 3 લાખે પૂકી આ બધું લેવલિંગ થઈ જાય ને તઈ. ટૂંકમાં અમારા ટ્રેક્ટરનું નહીં હો, અમારું ટ્રેક્ટર આવેલું એ નોખું વળી પાવડામાં ડીશમાં આવેલું ને એ નોખું. બાકી ટ્રેક્ટરવાળા, મશીનવાળા, લોડર એ બધાનો હિસાબ કર્યો હતો ને વડો વડો ટૂંકમાં હિસાબ કર્યો હતો 2.5થી 3 લાખનો ખર્ચો ટૂંકમાં આમાં લેવલિંગમાં આવી. અમારે શું છે, આ ટ્રોટા દેવા પડ્યા એ અને પાછું એ મટીરિયલ ક્યાંય હાલે નહીં, એટલે એને દાબવા સારું ડબલ મહેનત થાય. એમાંથી ઝીણી બાઈડ કાઢવી પડી, આઈમાં નાખ્યું, ઓલું આમાં બધે પાથરું, એટલે એ થોડોક ખર્ચો વધી જાય. ને કાં પોચું હોય ને કાયદેસર પડા આમ ટૂંકમાં બળ હાલે એવું લોડર કાઢી લઈએ તો લાખથી 1.25 લાખનો ખર્ચો આવે. આપણે આ ડબલ ટૂંકમાં થઈ જાય, 2.5-3 લાખ જેવામાં ખર્ચો આવી. પણ 2.5-3 લાખનો ખર્ચો આવી માટે પડા બે બની જાય. જો માંથી કડ થઈ ત્યાંથી ઓલું માથલું લેવલ થઈ જાય અને આ એટલું લેવલ થઈ જાય. એટલે ટૂંકમાં ખેતીમાં જ પૈસા જેટલા આપણે વાપરીએ એટલા ટૂંકમાં થોડે જ લાગે, ખર્ચો આવે પણ બની એવું જાય. હાલો હજી અમારે અધૂરું હે, હાવ બની જાય ને તોય આપણે કાયદેસર ખબર પડી. આ કટકું આમ નીચું થઈ જાય, ઓલું ઊંચું થઈ જાય. એવો લોડર કાલ આવીએ તો કાલ જ બની જાય, ટૂંકમાં નાખવાનું હોય પડી જાય. પછી પાવડાનું એ કામ તો આવેલું રહે. નવા પડામાં હજી બળ એમને એમ પડી છે, એમાં પાવડો હાંકવાનો હોય, પણ એમાં થોડાક પાણા છે એ ભાંગવાના છે અને પાવડો મારે પછી કામ રહે પાવડાનું. બાકી પાણા પડી જાય ને પછી બીજા વાહનનું કામ બંધ થઈ જાય. હાલો હવે આજે ને ટ્રેક્ટર લેતું જવું ઘેર, લોડર આવીએ સવારે વળી આવવાનું છે ને ડીઝલ બીઝલ પડી જાય. આવ્યું તે દીનું બિચારો અહીંયા ને અહીંયા છે એકલો <laughs> રાત નથી.
એ હાટું હે ને હાર ઘડાવ્યો હે કાલા કાઠી.
દારવામાં આવ્યું.
હા, 50 તોલા.
આ ગાડી તો ખોલી ગયું
ઈ જ અલબું હે, કડી ખોલવી ને ઈ.
આને તા નકર તમને ખબર મોયડો કાઢીને ઊભી હોય.
હા, પીવી નાખો.
એ પછી હવે કડી કાઢ,
નહીં તો પછી
સુરભી,
તણી
છેડો મારે એટલે નીકળી
છેણું ક્યાં?
ક્યાં માર્ગ
ગમણમાંથી રાખીએ.
ચણો સીનો હોય ક્યાં?
માહોલ તગારો પડી ગયો ને ટ્રેક્ટર ને આગળ ઝીણકું
તગારામાં હે એ ઠોકવાનો ઓલું ધરી લેતી હોય.
માં હે ને હાકરમાં બીજો કઈ વાંધો નથી. આ આટલી વારમાં કમળમાં ટોચા કરવા માંડી.
અહીંયા આમ
એ હાકરના ટોચા વધારે કરે છે.
આમ પકડી રાખ.
આટલી વાર નહીં હોવું.
એ તો
ઉભે થઈ થાય
જો જો
ઉભે થાય આમ જાવ નહીં. અરે
ઓલું એક પણ હાથમાં રાખો ને, બાંધલ હે.
ઓલું મોયડો લાવતો મને, હા હથોડો લાવો, મને આમ તાણી રાખ.
હા, એ મોયડો દ્યો.
મોટો આમ
લગાડી ના લે ઓછી
હા,
તેથી બીડી શીખી.
આમ જ ગમણમાં જ રાખીએ.
બીડી તો ગમે એમાં.
લાઈટ એને અંજવાળું કર્યું બે. કયું જરાક ઘટે.
આંખો કેવી લાગે
ભૂખી.
આમાં? જો દેખાય.
ભાગી જાય.
બંધ હાલ.
આ છૂટકે કઈ બધા હે ને હટ.
પકડી રાખજો જરા.
ભાગન તે કહેજો, હું ગવાણમાં ચડી જાઉં.
બહેને હે ને નવો મોયડો પહેરાવી દીધો હે. હાકર હતી ને તે ઘ હતી બહુ આમાં. મોયડો ઘ તો એ ટૂંકમાં ગમાણ કંઈ ના થાય. ગમાણ હે ને ટોચા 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 કરી નાખ્યા. જો આમાં બધું આટલી વારમાં ઉખેડી લીધી આ જોતા વા. એટલે પછી એમ મોયડો પહેરાવી દીધો હોય. મોયડો તોડી નાખી દે, વળી હાકર પહેરાવી ગયો હોય. જો આરતીનું ટાણું સિંહ મંદિરે આરતી સંભળાય છે.
કેવો અસર લાગે આરતી, શું કેવો રૂપારો લાગે.
હમ હમ બેન, બેન ના વાંચન હાલે.
બેન દેખાતી કાલનું પેપર હે કે અમારે.
હા, કેવાનું હે બેન કાલ વાંચજે હરખો. ઓલો પોપી ઉતાર લે. આપણે પોપી પાછું બીજું બાકી ગયું હે. આ પીરું રેડ થઈ ગયું છે એ.
એક તો ઉતાર લીધું હતું બાપુ, ઓલું ઉતાર દો ને.
કયું એ દિવસના ઉતાર લે, વટાણ પુગા હે ને.
જો વડામાં એ કીધું તું ત્યાં
હા હા હા, વડું ઉતાર લે.
મારથી પકડા હે ને પાયડો તો ડોકો પડી જાય.
પકડજે, પડ્યું તો જા હે. હા, પકડજે.
કેમ તોડવાનું?
હા, એમ ગુમરા, આમ ઘુમરાવતી તેમ ઘુમરા. હા એમ. હા હા.
પાયડો નહીં ને કે પાયડો હોત તો.
હે એ હવારે ઉતાર લે, હું અટાણ પુગા હે ને.
આજ મેં વડામાં એ ઉતાર્યા હતા. માએ કીધું તું ખુરચી લઈને ઉતાર લે, ઉતાર દે ને ભેગા ભેગા ઉતરી જાય.
હા, હવાર ઉતાર દે. હવાર હવાર આને રાખ્યા. હજી છે ને સેજ કઠણ હે, પણ હું પીરું હે બેક દી રહે ને પાકી જાય. થતા ભાઈ આવો આવી જાય.
હા તો ભાઈ આવી જાય તો બધા ભેગા થા.
હમ રાખી આવજે. લાવ હું લેતો જાઉં, તારે વાંચવું હોય તો.
ના હવે હું અહીંયા ઊંધા ખાવા આવી મેં.
તો હાલો ભાઈ, આ પોપડીનું છે ને, આ બીજું પોપડિયું હે ઓડું. એક તો ખાઈ લીધું અમે કાં બેન.
હા એ ખાઈ લીધું. આ પોપડી હે ને વડી, એનું આ બીજું
એમાં તો ઘણા પાકી ગયા હવે.
મીઠું હાવ આમ ઝીણકું ને એવું મીઠું ટીલો તાર જેવડું.
ઢીલે છે હે કઠણ. હા, બે દી રહે તો પાકી જાય.
બે દી રે.